નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના ડુંગર ગામે મધ્યાહન ભોજન યોજનાના સંચાલકની નિમણૂક બાબતે રાજુલા મામલતદારને એક આવેદનપત્ર આજે ડુંગર ગામના ગામ લોકોએ આપ્યું. ડુંગર ગામમાં મધ્યાહન ભોજન યોજનામાં સ્થાનિક ભરતી શા માટે નહીં તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા. સ્થાનિક લોકો ભણેલા હોય છતાં, લોકોની માગણી હોવા છતાં બીજાને નિમણૂક આપવામાં આવી. ડુંગર ગામના લોકો દસ ધોરણથી લઈ અને બીકોમ સુધી, ગ્રેજ્યુએટ સુધી ભણેલા લોકોની માગણી હોવા છતાં એમને સ્થાનિક લોકોને નિમણૂક ન આપવામાં આવી અને રાજુલાના હિંડોળા ગામના સંચાલકને ડુંગર ગામે નિમણૂક આપવામાં આવી. તો આવું શા માટે? દસ દિવસમાં આ નિમણૂક રદ કરવામાં નહીં આવે તો આ લોકો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
વડીલ, તમારું?
હા, રહીમ વલીભાઈ.
અને ક્યાં ગામથી આવો છો?
ડુંગર ગામ.
અત્યારે તમે આવ્યા છો, શેના માટે આવ્યા અને શું રજૂઆત છે તમારી?
તો મધ્યાહન ભોજનમાં જે ભરતી થઈ ને એમાં થોડોક મિલીભગતથી છે, એટલે લાગવગથી ને એવું એ રીતે કે અમારે જે લાયકાત હતી ને એ પ્રમાણે અમારે ગ્રેજ્યુએશન છે એ મને નોકરી લેવા નથી આવ્યા. પચીસ ત્રીસ જણા અમારે ફોર્મ ભરેલા હતા, એ પ્રમાણે આવેદનપત્ર દેવા આવ્યા છે.
અને તમને ભલે. કયા ગામથી આવો છો?
આ ડુંગર ગામથી આવી છે.
અને શું નામ છે તમારું?
તૈબાણી ખંસા.
બેન, તમે રાજુલા અત્યારે પ્રાંત કચેરી મામલતદાર ઓફિસમાં આવ્યા છો, તમે શેના માટે આવ્યા અને શું કામ આવ્યા છો?
અમારા ગામમાં મધ્યાહન ભોજન સંચાલકમાં જગ્યા ખાલી હતી. અમે લોકોએ પચીસથી ત્રીસ જણાએ ફોર્મ ભર્યા હતા, પણ અમે અમા- અમારી પાસે ગ્રેજ્યુએટની ડિગ્રી છે, અમે લોકો લાયક છે, તો અમને લોકોને નોકરી ન આપવાનું કારણ શું છે? હિંડોળાના બેનને નોકરી ઓર્ડર આપવાનું કારણ શું છે? તેનો જવાબ અમારે જોઈએ છે. તેનું સબૂત પણ જોઈએ છે કે બેન પાસે શું લાયકાત છે, શું સબૂત છે કે બેન ડુંગરના જ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.